એલ એન્ડ ટી સર્કલ જલારામ નગર 1ના મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી ગણનાપાત્ર કેસ કરતી વડોદરા શહેર પીસીબી. એલ એન્ડ ટી સર્કલ જલારામ નગર 1ના મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી ગણનાપાત્ર કેસ કરતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગેહલોત સાહેબના અને આગામી મકરસંક્રાંતિના તહેવાર અનુસંધાને વડોદરા શહેરના પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી રાતડા પીસીબીનાઓએ પીસીબીના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવી સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન આપી સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે એલ એન્ડ ટી સર્કલ પાસે આવેલ નીલકંઠ પાર્ટી પ્લોટની પાછળના ભાગે આવેલ જલારામનગર 1માં રહેતા અનિલ બાપજી ખાંડેકર અને અનિકેત ઉર્ફે અનુરાગ સંતોષભાઈ દલવીનાઓ બંને ભેગા મળી બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી ભાડાના મકાનમાં સંગ્રહ કરી છૂટક વેચાણ કરે છે અને હાલમાં તે લાવેલ જથ્થો અનિલ બાપજી ખાડેકરના મકાનમાં સંગ્રહ કરી રાખેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ તપાસ કરતા મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અનિલ બાપજી ખાંડેકર, અનિકેત ઉર્ફે અનુરાગ સંતોષભાઈ દલવી બંને રહે જલારામનગર 1, નીલકંઠ પાર્ટી પ્લોટની પાછળ, એલ એન્ડ ટી સર્કલ પાસે, વડોદરા. ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ 180 તથા 750 મિલીની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ 383, કિંમત રૂપિયા 1,53,100. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.